મિત્રો, સુંદર મજાનો વરસાદી માહોલનો નજારો આપ જોઈ રહ્યા છો. ઝીણી ધારે વરસાદની શરૂઆત થઈ રહી છે. આ અમારા ભોળિયાનાથ મહાદેવ, ધારેશ્વર મહાદેવનું મંદિર આપ જોઈ રહ્યા છો. થોડા સમય બાદ આજે ઝીણી ધારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે મિત્રો, એટલે ખેડૂતો પણ ખૂબ જ આનંદમાં છે, કારણ કે ઘણી ખરી વરાપ ગઈ એ પછી આ વરસાદની આજે શરૂઆત થઈ ગઈ છે. આપ જોઈ રહ્યા છો સામે કડિયાળી ડુંગર કહેવાય છે, તેમાં વરસાદ આપ જોઈ રહ્યા છો. થોડીક ક્ષણોમાં ડુંગરપર ગામની અંદર વરસાદ એન્ટ્રી લઈ લે છે. આ પવન સરખા જોઈ રહ્યા છો, દીપડધાર કહેવાય છે આ પવન સરખાવાળી ધાર. એ પછીની આ બાજુ ધાર છે એ પાંચ પતિયાળો કહેવાય છે, જેમાં પાંચ ધારો આવેલી છે. આ અમારું ડુંગરપર ગામ છે મિત્રો. અહીંયા રામદેવ પીર બાપાનું મંદિર આવેલું છે, જે અહીંથી થોડાક વૃક્ષો આડા આવે છે. મિત્રો, વરસાદ ગાંસતો આવે છે. કડિયાળી જુઓ, ઝાંખી ઝાંખી દેખાય છે. હવે હાવ નજીકમાં આવી ગયો છે વરસાદ.
આ અહીંથી જો બતાય છે વરસાદ સામેની ધારુમાં. મિત્રો, વરસાદ આવી ગયો છે ડુંગરપર ગામની અંદર, એન્ટ્રી લઈ લીધી છે, આપ જોઈ રહ્યા છો. હવે હું પણ લગભગ પલળી જઈશ. ખાસ વરસાદ આવી ગયો છે. જય માતાજી મિત્રો.